એટલે આખા ગામે ફટાકે લાવ, આપણે દિલાબાના.
હે?
હા.
એટલે તમે તો હાવ ઢીલા પહોંચ્યા છો.
એટલે કાળી ચૌદશ આવે તો બીક તો આવે જ ને.
બીક શેની હોય વળી?
ભૂત નહીં.
ભૂત હોય જ નહીં.
ભૂત હોય ને.
અલ્યા ભૂત તો હોય. ભૂત હું એક દાડો મારા ક્ષેત્રે મેં એંડા પાયા છે તો હું પાણી પાવા ગયો તો તાર હોદે માર લારે ઢેફડો લઈને પડ્યો હતો. હું તો પહાડ તાજે તાર તો કોઈ નહીં, હું તો માત્ર નેઠ ઘરે આવ્યો.
એવું ના હોય કોઈ.
અરે એવું નહીં, પણ અમારા ગામમાં એક જણાનું વાઈડીને ભૂત વળગ્યું તો હિન્દી ના હેડ્યું.
એવું ના હોય કોઈ.
એટલે હોય.
મારી
મારી શું વાત હોય લ્યા?
તું કાળી ચૌદશ છે એટલે.
એટલે હું ચોથી કાળે જઉં છું.
કેમ કે તું કાળો છે.
અલ્યા ચોથી કાળો હું ભાઈ. અલ્યા બીજી અંદર શું ચર્ચા કરતા હતા?
ભૂતની.
શું ભૂત નહીં? અલ્યા ભૂત ના હોય.
હોય.
અલ્યા કોણ ભૂતથી તમે? તું તો નતો બિયાતો અલ્યા.
હું તો આ બધે બી આવ્યો.
આ શું બિયાડે?
એટલે હું મારા ક્ષેત્રે પાણી વાળવા ગયો તાર મારા લારે ઢેફડો લઈને પડ્યો હતો.
હા શું?
ઓય હું તો પહાડ દઈશું તાર તો કોઈ નહીં, હું તો નેઠ ઘરે આવ્યો.
હે
હોય અને ઈ જ નહીં, પણ અમારા ગામમાં એક જણા બાયડીને ભૂત વળગ્યું તો હિન્દી ના હેડ્યું મારો બેટો.
અલ્યા તો હું મારા છેતરે એન્ડમ પોણી વાળો હતો ને તે હું શા કરતો હતો? તે મારા ભેળું હું ડુઈ વાળવા જો નાની અને ભૂત આવ્યું. મન કે અલ્યા તારે એકલા થાય મત કે મારે કે પીવો છે? તો મેં કીધું અરે આપણે બે ભેળા થઈને પીયો. તો મેં એને ભૂતે ભેળો થા પીધો. પછી ભૂત શું કે કે અલ્યા મારે થોડુંક માથું ભારું શું થા પીધો એટલે તે કે ઘડીક તું થોડીક વાર રાખ. તો મેં એનું માથું દોઢ કલાક કાળિંગાના ગોળ મારા ખોળા માર્યું હતું.
એટલે આટલી ઊંધી ઉડાડી.
મને તો એટલે ઢાઢો ઢાઢો વાયરો આવે.
મારી સરતા.
હા, મારી પચાસ હજાર.
દસ હજાર ફોન પે.
સિત્તેર રૂપિયા રોકડા. સાઠ હજાર ફોન પે.
હા તો હવે મને આવી દો ખબર પડે.
હા.
અલ્યા ઓલો હરી ના આયો?
એટલે ઘરે હોગાઈ નથી ગયો ને?
શી કરી લ્યા?
એટલે આ આયો.
અલ્યા એ આપણે મોડામાં નથી જવાનું અલ્યા.
એટલે દોવા તો માયો ગાડી આપણા તો.
અલ્યા બાર વાગે ભૂતન ટોણું છે. હેડો હવે મોડું ચો કરો.
ના, આમાં તો બીક આવે.
તો એવું છે કે હું વિડિયો કોલ ઉપર વાત કરાયો છું.
ના, વિડીયો કોલમાં મારે બીક આવે.
તો હાદા ફોન ઉપર વાત કરાવી.
એટલે હાદે ફોનમાં તો મને વાત કરતો બીક આવે.
એવું છે તો હેડો હવારના તમે અહીંયા આવશો એટલે એટલી ઘડે હું મોહણમ રહ્યો છું.
હા, રેડી.
હા ભલે હેડો મોડું હતો.
એટલે આ અડધેથી પાછો વળશે શું ખબર? હેડો
એટલે હેડો આપણે તો.
હેડો હેડો અલ્યા.
એટલે મન તો બીક આવે.
એટલે હેડ ચાર જણા હતા.
લે
જય હનુમાન ગુણ જાન લે કટ સજીવ લોક હનુમાન.
અલે એ આમ તો કરીને તો આયો રો લ્યા. આ તો આવડી મોટી મોટી પેચી પણ હવે બીકાવા લ્યા. એટલે આ તો ભૂત હશે તો હું શું કર્યું? એટલે આ બીકાવા દે.
એટલે એ આ તો અંદર જો, હેડો અંદર તો આપણે.
એટલે મન તો બીક આવે છે.
એટલે હેડ હેડ, અડધેથી પાછો વળ્યો તો.
એટલે
અલે એ હું એકલો નથી, ત્યાં બાપુ બેઠા છે. લેવા દે હેડે આજ તો. એટલે એ બાપુ, વાંચમ બેઠા હતા તમે?
એટલે હોય તો મારું ઘર છે.
ઘર દે એ ખબર ના પડે.
એટલે એકલો એકલો વાત ક્યાંથી કરે રે?
એટલે શી કર, ફોન તો હાથમાં જાય નહીં.
ફોન નથી કર્યો ને?
હું હળગાય? એટલે મોઢેથી શું હળગાવે?
બાપુ, હું કોઈને હેઠવાડી બીડી નથી પાતો હો. આ તો મારા નાકથી હળગાવું બાપુ.
હા, રેડી.
એટલે એ ઓલે બે બીડી કેમ હળગાવી? એટલે બીડી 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 તો ઓછા નેથી થાય રહી છે.
એટલે ઓય તો
ઓય લ્યા.
તને તો એટલે ખબર હશે.
ઓય, મન તો નથી ખબર, પણ મારા કાકાને બધી ખબર હશે હો.
એ ચેનો?
હું બાપુ ટીનિયો ગોભાનો.
ગોભાનો. એટલે ચાલીસ વર્ષની મારે તો ઉંમર હતી, ચાર બાયડીઓ હતી ને અઠ્યાવીસ છોકરા હતા. તને શું મારા બેટા ઘરની બારી કાઢી મેલ્યો.
હે.
મારે મર્યો ને પાંચસો ને આડત્રીસ વર્ષ.
હેલો ભોપા, આવડે ઓલો ખબર ભોપાન ટીંગ્યો દે, એન ભૂત વળગ્યું દે.
હોવે. એટલે એ હું આવું રાતો કાઢી નાખવાનું.
હારું હેડો આવો.
એ આયો.
લો, એટલે હું આટલાને શું કામ પડ્યું?
અહીંયા ભૂત વળગ્યું છે.
ભગવાન ટીનિયાને હે સોફે બેહો હમણાં.
એ હેડો આવરા.
હો, હમણાં આવો, તમે દો.
એટલે એ આ તો મોઢે હાલે દે બેનજી.
એટલે ભૂત વળગ્યું.
આને ભૂત વળગ્યું છે?
આ ભૂત આવ્યો, આ ભૂત આવ્યો, આ ભૂત આવ્યો.
શાન શાન. એટલે આને ચોથી ભૂત વળગ્યું છે?
એટલે મોહણમ ગયા હતા.
શું કરવા ગયા તા મહાણામાં?
એટલે અમે ભૂતની વાતો કરતા હતા, એટલે આ આવ્યો.
હા, હોવે.
આ કે શેની વાત આવે ના કીધું કાળી ચૌદશની. એટલે કે હેડો કે હું કે જાય કે ભૂતો ભેગો ખાવા ખાયો ને હંધા કુકર જીમ્યો.
એટલે આ તો ઈ વાયણીનો હાથો હોય તો પહેલથી કેવું જોઈએ ને કે મને ભૂત વળગે પણ
પણ એને શરત લગાવી હતી બાપુ મારા.
ચેટલા ચેટલાની લગાવી હતી?
એટલે મારા હાઈટ મારા હાથે તો સાઠ હજાર લગાવી હતી.
ઓહો હો, આટલી મોટી મોટી શરતા લગાવે.
મારા કન સિત્તેર રૂપિયાની.
હા હા, આવી મોટી મોટી શરતા આટલી લગાવે છે?
ઓય, મારા પાસે તો પચાસ હજાર નહીં લગાવી.
હેડો તો આઈને
પણ મેં મેં શરત લગાવી, પણ મને ખબર નથી કે આ ભૂત છે.
હેડો નેસે લાવો તો આપણે જોવા કે આઈને શેનું ભૂત વળગ્યું છે. આને હાથથી બધા કરે સૌથી સારા જાવ. આને મહણિયા લઈ આવ્યો છે. આને હાથથી બધા લઈને આવતા રહ્યા મહણિયામાં.
હાથથી પતે સારું હેડો.
હોવે. એ હેડો.
સરદાર તઈ શું દૂધો છો?
ભૂત તો નથી ટાટ બાવરી આવે, ધોપડો લેતો હતા.
તો હમણાંથી ધોબલો ગોતવા ચો ના
થોડો નાના પાતો ટાટ મટે.
તો તારી
મ્યુઝિક
મ્યુઝિક.
કારણ કે એ વાગતું પગ આપણો ઊંચો નીચો થાય. વગાડો, આખી વગાડો.
નાસી નાસી ના તો ઓતેડા હોરા ઉંદીડા પેટમાં હોય તો તે ખાવાનું લેતો હોય.
હવે કાળી ચૌદશ નો કોઈ ભૂપો ભૂત જાય જોઈ નહીં આવતો ને કાંઈ ના આવે.
અલ્યા હવે ઊભો ઊભો કોઈ ભૂવો ન મળે, હોદવા જવું પડે ઉપડી.
તમે બેહો, અમે તો પૂછાય.
અલ્યા મારી આ તો.
હેલો બાવળિયા, હેલો ભોપા, હાથ દાડા થઈ ગયા.
તો હેડો, હું આવો છું મોહણીયામાં.
ચો આવશો?
આપણે તમે ગામના ગુજરે આવેલા બધા આપણે બધા ભેગા મોહણીયામાં જા.
એ
એ પાવળિયા હલવાયા.
શું છું? શું શું રે?
ભૂત જેવું મન તો લાગે છે.
વારો દેખાતા હજુ
બિયાઈશ.
ની બીયું કોઈ લે તો તું તો માધાનું માથું નથી તો આટલી અડધી રાતે વાગે શું કરે રો?
હોય લ્યા. એટલે બાયડીથી વાત કરું. હોય.
હોય.
આ તો માધાનું માથું છે, બાયડી વાતો કરે રો.
અલ્યા એ હલવાવો લો ચમ. હા, હેડો તો હવે મારી લારો લાર મોહણીયા. હેડો તો હું અહીંયા બેસી જાઉં. એટલે એ તમે બધા મારી રજા લીધી તો મારે ચો રહેવાનું? પાવળિયા બે.
ભોપા હલવાણા પાછળ તો દેખો.
હા, શું છું? ઓવા મારા બહેણા હલવાયા હાસ પેલા આના ઓટે તો.
હવે કુંડાળામાં વાળા બધા બધા
ચાલો ગુંડાળો ગાઓ.
આ ગાયું હું કુંડાળાની બારી જાય તમને ભૂત લઈને જતો રહેવાનો ફાઇનલ હોય.
હે બોપા, હે બોપા, આ કુડાળું ચમ ગાળ્યું છે?
અંદરથી બારી ના લાતા ને કે ભૂતો ના વાપરે અંદર લઈને જતા રહેશે ઓટો.
હું આજ મારો બાય નથી.
ઈ તો તમને નથી દેખાય, મને પાવળિયાને ને જેને વળગ્યું એને જ દેખાશે.
ના હોય.
હોય તો એવું જ હોય ને.
અમાર માટે ખાવાનું લાયા?
કંટ્રોલમાં જ નહીં તો મળે શું લાવા?
પાર્લરમાંથી લાવવું તું ને.
પાર્લરમાં અમને કોઈ ઉધારે નથી હાલતો.
અરે ઉભા રહો, લે કોઈ ના થાય, લે ઉભા રહો.
સરદારને બોલાવવા પડશે. સરદાર
અલ્યા તમારા સરદાર તો ત્યાં આયા નથી?
લાગે લોટે દાવા જ્યાં છે.
એ સરદાર તમારો આયો રો.
હા
અલ્યા અલ્યા
હા,
સરદાર, બીજું ખાવાનું લાયા કે નહીં?
આયરો ના તું આયરો હોય મને પૂછવા. એટલે ચમ ખાવાનું ન લાયે?
કંટ્રોલમાં જ નતું મળ્યું.
મને તો
પાર્લરમાંથી લાવવું તું ને.
હા પાર્લર માંથી તો લાગુ તું.
પાર્લરે અમને કોઈ ઉધારે નથી હાલતું. લ્યા તો તો ઓલો પીથો
અલ્યા હું પેથો નથી, પેથે સરદાર.
મારા પૈસા દો હજાર રૂપિયા લઈને બીજેથી ઠોકો ખાઈને મરી ગયો એટલે હું તારા દો હજાર શું ભૂલી જવાનો છું?
મારા બૈરાએ વ્યાજ હમત ભર્યું તો છે.
તારા બૈરા તો ગોટા ને ફૂરિયા ને બધું તળી તળી ખાયરા ભાઈ, તમને સાધવા અમને તો કોઈ નથી મળતો.
ન હોય.
હોય તો એવું છે, હું આવતી કાળી રોટી સુધી નથી જવાનો પૈસા લીધા વગર.
અલ્યા આ તો મારા બૈરાને પૂછવા જવું પડશે મારે.
એ મારા પૈસા દઈને લો, પછી તમારે પૂછી આવતો.
ભાઈ આપણે નતા.
અરે એ આ તો કાળુનો પીરો મારા તે ચોકલેટ ખાઈ જતો દુકાનમાંથી ચોરી ચોરીને.
એટલે આ એને આપણે ક્યાંથી ઓળખ્યા?
અને તમે તો રતન ટાટા વાળા હોવા ઓળખ્યા, મારી બીડિયા દુકાનમાં જ લઈ જતા બા. મારી આખી તમે તો દુકાન ઉડાડી મારે.
સરદાર અમે આવો ના ભૂપા, અમે આવો ને સરદારને બોલાવીએ.
સરદારને બોલાવા લાશો એટલે શું મારે દુકાન એની એવી ઉઠાડી મારે એટલે?
અમે આવો ને હતા.
ભૂવો પાવળિયો અને જેને ભૂત વળગ્યું હતું તે તે બે મહિના, આઠ મહિના તથા એક વર્ષ સુધી ભૂતને શોધવા માટે અહીંયા બેઠી રહ્યા અને તે હાડ પિંજર બની ગયા. ભૂત ભૂત કંઈ આતું હોતું નથી, આ બધી અંધશ્રદ્ધા છે.
આ નાટક પરથી આપણને એવો બોધ મળે છે કે ભૂપા કદી સત્ય નથી હોતા. અમુક જ જે ભૂપા હોય છે તે સત્ય હોય છે, ભૂત નથી હોતા. છતાં પણ આપણે આવી અંધશ્રદ્ધા લઈને બેઠા રહીએ છીએ. કોઈ ભૂત ભૂત કોઈ હોતું નથી અને આવી આપણે અંધશ્રદ્ધા માનીએ છીએ અને આની અંદર કેટલા અંધશ્રદ્ધા માનીને લોકો મરી જાય છે. તો આપણે આવી અંધશ્રદ્ધા માનવી જોઈએ નહીં.